ચલો, આપણે અહીંયા ત્રણ ત્રણનું જૂથ હવે જોઈશું. આપણે બે બેનું જૂથ જોયું ને, બરાબર? હવે અહીંયા કેટલાનું જૂથ આવશે? ત્રણનું, બરાબર? કલ્પેશભાઈ, હવે આપણે ત્રણ ત્રણના કેટલા જૂથ છે અહીંયા ગણી બતાવો.
અઢાર,
જૂથ કેટલા છે? જો,
છ, છ,
કેટલા છે? અને ચપ્પલ પણ કેટલા થશે?
છ,
ચપ્પલ બધા કેટલા થશે?
અઢાર,
અઢાર. કેટલા થશે? અઢાર. મને હવે ત્રણ ત્રણના ત્રણ જૂથ કરી બતાવો. ત્રણ ત્રણના ત્રણ જૂથ, બાકીના ચપ્પલ હતા દેવો, બરાબર? તો ત્રણ ત્રણના જૂથ થઈ ગયા, બરાબર? ચપ્પલ કેટલા થશે બધા થઈને ગણી બતાવો.
નવ,
કેટલા થશે? ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ, બરાબર? હવે એક બીજું જૂથ અંદર ઉમેર ત્રણનું, તો કેટલા થશે? હવે કેટલા જૂથ બન્યા?
ચાર,
ચાર જૂથ, બરાબર ને? હવે ચાર જૂથ હોય તો બધા થઈને ચપ્પલ કેટલા બને? ચપ્પલ અંદર કેટલા છે? જો, બાર. સરસ. કેટલા બનશે? બાર, બરાબર? ચાર ચારના જૂથ કેટલા બન્યા ગણી કાઢો.
એક, બે, ત્રણ, ચાર, ચાર,
ચાર. કેટલા બન્યા? ચાર. હવે ચાર ચારના જૂથના અંદર આપણે કેટલા ચપ્પલ આવશે એ ગણો જો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ.
કેટલા આવશે? સોળ. કેટલા આવશે? સોળ, બરાબર ને? હવે આપણે પાંચ પાંચનું જૂથ બનાવીશું, બરાબર? પાંચ પાંચનું કલ્પેશભાઈ બનાવો છો જૂથ. છૂટા અલગ કર થોડા, પેલા પેલી બાજુથી અલગ કર. હા, પેલા બી સીધા કર. ચાલો, પાંચ પાંચના જૂથના અંદર આપણે બધા જ ચપ્પલ કેટલા હશે એ ગણીએ, બરાબર? કલ્પેશભાઈ ગણી બતાવજો પાંચ પાંચના જૂથમાં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
કેટલા છે?
વીસ.
વીસ, બરાબર ને? જો પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર અને પાંચ વીસ, બરાબર? આપણે ગણતરી કરવાનું થાય તો ત્રણના અંદર ત્રણ ઉમેરે તો કેટલા થાય? ત્રણ, છ. એવી રીતે પાંચના અંદર પાંચ ઉમેરે તો કેટલા થાય? દસ. એવું આપણને મૌખિક સરળતાથી આવડવું જોઈએ, બરાબર? એટલે આપણે આ જૂથવાળું ભણ્યા, એના અંદર આપણને ફટાફટ અને જૂથ પ્રમાણે ગણતા આવડવું જોઈએ, બરાબર? સરસ, ચાલો બેસી જાઓ.